તો અમરેલીના જાફરાબાદ તાલુકામાં પણ વરસાદ છે. જાફરાબાદ શહેર અને આસપાસના ગામમાં વરસાદ વરસી રહ્યો છે. લોર, ફાચરિયા, નિગાડા સહિતના ગામમાં વરસાદ. ખેતીલાયક વરસાદ છે એટલે ખેડૂતો પણ ખુશ છે, પણ સતત જો વરસાદ રહેશે તો પછી પાકને નુકસાન જવાની ભીતિ છે. અત્યારે અમરેલીના જાફરાબાદ તાલુકામાં વરસાદ છે. આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ગામડાઓની વાત કરીએ જાફરાબાદના તો લોર, ફાચરિયા, નિગાડા સહિતના ગામમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીમાં મોટા ભાગના વિસ્તારોમાં છૂટો છવાયો ક્યાંક વરસાદ છે, ક્યાંક ધીમી ધારે છે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જાફરાબાદની આસપાસના ગામડાઓમાં ભારે વરસાદ વરસ્યો, જેમાં લોર ગામ આવેલું છે. ફાચરિયા, નિગાડા સહિતના જેટલા આજુબાજુના ગામડા છે ત્યાં આ સ્થિતિ જોવા મળી રહી છે. રસ્તા ઉપરથી પાણી વહી રહ્યા છે કારણ કે સતત વરસાદ થઈ રહ્યો છે.